Hardik Patel, તમને આ દ્રશ્યો જોઈને તમારો જૂનો સમય યાદ આવી ગયો હશે. એક સમયે તમે પણ આંદોલન કરતા હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને વિરોધ કરતા હતા. આજે એ જ રીતે લોકો તમારો પણ વિરોધ કરી રહ્યા છે. શા માટે Hardik Patelનો વિરોધ કરવામાં આવ્યો, શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપના વિરમગામના ધારાસભ્ય Hardik Patel કે જે ભાજપમાં જોડાયા તે પહેલા પાટીદાર આંદોલન સમયે ભાજપના નેતાઓનો તેઓ વિરોધ કરી રહ્યા હતા. આજે એ જ હાલ Hardik Patelનો પણ થઈ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે વાણી વિલાસ કર્યો ત્યારબાદ હવે ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતભરમાં રૂપાલા અને ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ વિરોધનો વંટોળમાં હવે Hardik Patel પણ આવી ગયા છે. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા દેત્રોજમાં રામપુરા ગામે Hardik Patelનો જબરજસ્ત વિરોધ કરવામાં આવ્યો. પરસોત્તમ રૂપાલા અને ભાજપના વિરોધને લઈને ગામે ગામ હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પ્રચાર કરતા લોકો અટકાવી રહ્યા છે અને ભાજપનો સખત વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે દેત્રોજ તાલુકાના રામપુરા ગામે Hardik Patel ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે અહીં ક્ષત્રિયો દ્વારા Hardik Patelનો પણ વિરોધ કરવામાં આવ્યો.
અંદર કરીને આમ રે. આખું ઉતરજો, આખું ઉતરજો, આખું આખું ઉતરજો.
દેત્રોજ તાલુકાના રામપુરા ગામમાં ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા Hardik Patelનો જબરજસ્ત વિરોધ કરવામાં આવ્યો હતો. ગુજરાતભરમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજના લોકો ભાજપનો વિરોધ કરી રહ્યા છે અને ભાજપના કાર્યકર્તાઓને પ્રચાર કરવાથી રોકવામાં આવી રહ્યા છે અને ઘણી જગ્યા પર તો ભાજપના કાર્યકર્તાઓને લોકો ભગાડી રહ્યા છે. ત્યારે હવે જુઓ કે દેત્રોજમાં કઈ રીતે લોકોએ Hardik Patelનો વિરોધ કર્યો. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.